Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વહેલી સવારે અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલા ટાઇટેનિયમ બિલ્ડિંગના દસમા માળે ભીષણ આગ લાગી. સવારે ચાર આઠ વાગ્યે શરૂ થયેલી આગના કારણે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ઉડતા જોવા મળ્યા, જેના કારણે અમદાવાદ ફાયર અને ઇમરજન્સી સર્વિસીસે તાત્કાલિક પ્રતિસાદ આપ્યો. ફાયર ફાઇટર્સ અઠ્યાવીસ ફાયર એન્જિન સાથે ઘટના સ્થળે પહોંચ્યા અને આગને કાબૂમાં લેવા માટે સતત પ્રયત્નો કર્યા. આગને અંતે કેટલાક કલાકો પછી કાબૂમાં લેવામાં આવી, જેના કારણે તે બિલ્ડિંગના અન્ય ભાગોમાં ફેલાતી અટકાવી. સદનસીબે ઘટનાના સમયે ઓફિસો ખાલી હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી. પ્રાથમિક તપાસમાં આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન છે. સત્તાવાળાઓ હાલમાં બિલ્ડિંગની માળખાકીય અખંડિતતાની તપાસ કરી રહ્યા છે અને આગના ચોક્કસ કારણની તપાસ કરી રહ્યા છે. ટાઇટેનિયમ બિલ્ડિંગ અમદાવાદમાં એક પ્રખ્યાત વ્યવસાયિક સંકુલ છે, જેમાં અનેક ઓફિસો અને વ્યવસાયો છે. આગના કારણે ઉપરના માળે નોંધપાત્ર નુકસાન થયું, જેમાં બારથી વધુ ઓફિસો પ્રભાવિત થઈ. વ્યવસાયના માલિકો અને કર્મચારીઓને બિલ્ડિંગને સુરક્ષિત ગણવામાં ન આવે ત્યાં સુધી દૂર રહેવા માટે સલાહ આપવામાં આવી છે.